કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી દ્વારા સુષમા સ્વરાજ ભવનમાં 29માં પાર્ટનરશિપ સમિટનું આયોજન કરાયું. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીએ તેના ફ્લેગશિપ ઇવેન્ટ 29માં પાર્ટનરશિપ સમિટનું સુષમા સ્વરાજ ભવન, દિલ્હી ખાતે આયોજન કર્યું. પ્રગતિ માટે ભાગીદારી થીમવાળા સમિટમાં 61 દેશોના નેતાઓ, 30 વૈશ્વિક વક્તાઓ અને 11 આંતરરાષ્ટ્રીય મંત્રીઓ એકત્ર થયા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે સમિટને સંબોધિત કરતા વૈશ્વિક પર્યાવરણીય પડકારો માટે સંયુક્ત જવાબદારીના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે ટકાઉ વિકાસ માટે ભારતની પ્રતિબદ્ધતા અને તમામ રાષ્ટ્રો તરફથી સમાન યોગદાનની જરૂરિયાતને હાઇલાઇટ કરી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પણ ઇવેન્ટમાં ભાષણ આપ્યું, જેમાં વૈશ્વિક અર્થતંત્રમાં ભારતની ભૂમિકા અને જટિલ પડકારોને ઉકેલવા માટે આંતરરાષ્ટ્રીય ભાગીદારીના મહત્વ પર ચર્ચા કરી. સમિટમાં સ્થિતિસ્થાપક supply chains, green technology, artificial intelligence અને વ્યૂહાત્મક વૃદ્ધિ પહેલ પર ચર્ચાઓ સામેલ હતી. આ ઇવેન્ટે આર્થિક વૃદ્ધિ ચલાવવા અને વૈશ્વિક મુદ્દાઓને ઉકેલવા માટે સહકારના મહત્વને રેખાંકિત કર્યું, આંતરરાષ્ટ્રીય મંચ પર મુખ્ય ખેલાડી તરીકે ભારતની સ્થિતિને મજબૂત બનાવી.
Expedite the signing of a mutual agreement and pave the ground for even greater trade and investment ties. This collaborative effort reaffirmed our commitment to and creating opportunity for sustainable growth. In terms of investment relation with the Republic of India, we look at Indian investment environment positively. In conjunction with this, the favorable investment environment in Qatar has attracted over 21,000.